હા, તો વાંચી થાય.
લે આકી આકી.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, કમેન્ટમાં જરૂર લખજો.
પછી લખવાનું?
એકરા.
હું એકલો નહીં, આપણો ભાઈ આવ્યો સાથે, જો આ બેઠો. તો આને કઈ હારી પરની પીપી લાગી હે, તો જા ઉપર જા, આમ સાનું મનું કરીએ. અમે કઈ ચોકલેટનું કરવાનું આપણે unboxing. Hey guys, welcome back to my vlog. Finally મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયો છે, તો તમને બધાને જય શ્રી રામ, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો કેમ છો બધા, મજામાં ને? તો જો ગાઈસ, આજના વ્લોગની શરૂઆત સર મસ્ત આપણા અજમાવાળા ખેતરથી થઈ ગઈ છે. અને આ બાજુ સૂરજ દાદા જો ગાઈસ, ધીમે ધીમે આ બહાર આવે હવે વાદળાની બહાર, બરોબર? વાદળાથી ઢંકાઈ ગયેલા હા અને ધીમે ધીમે બહાર આવે. અને મસ્ત વાતાવરણ હોય, એકદમ ઝીણું ઝીણું ઠંડુ ઠંડુ, અને થોડો થોડો ઝાકર પડેલો હોય, તો બહુ મસ્ત વાતાવરણ હોય અત્યારે હવાર હવારમાં. અને આપણે ખેતર આવ્યા છીએ ગાઈસ કલર કરવા માટે, બરોબર? તો જો આ બાજુનો ભાગ કલર કરી જતા કાલ, તો આ બાજુનો ભાગ બાકી હોય, તો ફટાફટ અને આ બાજુનો ભાગ આપણે કલર કરી વાળીએ, બરોબર? તો જો, તો કાલે જેમ કહે છે ને, આપણે હવે કલર મિક્સ કરીને પછી કલર કરવાનું કરી દઈશું ચાલુ. કે મારે હવાર હવારમાં એટલા માટે આવ્યો છું કે એમ કે કહે છે ને, આજ બપોર સુધી કલર કરી પછી આપણે જવાનું બપોર પછી બહાર ગામ, બરોબર? આપણા મામાના ત્યાં. તો બનાવી રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. તો ફટાફટ હું કલર કરી લઉં અને પછી તમને મળું, ત્યાં સુધી બાય. અને અત્યારે તમારો ભાઈ મસ્ત મજાનું ખેતર દેખાય છે, ડેલાના આખા ડેલાના કલર કામ પતાવીને આવી ગયો છું ઘરે. અને ઘરે આવીને મસ્ત મજાનો કે આ કાલની જેમ કે આજે પણ તાલેમ ના આવજો તો, કેમ કે આજે પણ પાણી આવતું નહીં, બરોબર? તો મસ્ત મજાનો તાલેમ બનાવીને આવી ગયો છું અને થઈ જઈશું તૈયાર. અને હવે આપણે જવાનું છે બહાર ગામ, બરોબર? આપણા મામાને ત્યાં. તો બને રહેજો બ્લોગમાં, બહુ જ મજા આવશે. અને ગાઈસ, આ બાજુ જો અત્યારે ચકડી રમવાનું ચાલુ છે. અને આ પછી આની સાયકલ લઈને જા, મને ચેલેન્જ આપે કે તું આ સાયકલ હાકી તો શું બોલે, બોલ.
આ તારે હે ને પેલો ટાર ચડાવવાનો.
એ ટાર ના ચડે, હું આમ સીધા માખે એટલું બધું ટાર તો નક્કી ના કહેવાય.
આયા ડાકી અહીં સીટ ઉપર બેહવાનું હો. અહીંયા નહીં બેહવાનું, હું બેઠો.
સીટ પગ અડી રે મારે અહીંયા કન તો.
એ તો હું શું કરું?
હું ગમે આ બેહેન, હું સાયકલ હાકીને તને બતાવું, બરોબર?
સારું હેઠ જા.
હા, તો વાંચી થાય.
જો ગાઈસ, ફાવતી નહીં, ચેલેન્જ ને મારો એક્સેપ્ટ કર્યો. કાક કાક લે, હાકી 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 હાકી, યે યે. અરે ઉપડી. આ ગટ્ટુ આવ્યો છે, નાનું છોકરું આવ્યું. આમ જો પેલો કધેલા ઘોડા મારા પહાડ. બાબા હે પહાડ. પેલો છોકરો વિડીયો જોઈ જાય ને તો રોશે પઈ. દોડ દોડ તો કા દિન.
હેલો ગાઈસ, ફાઇનલી ગાઈસ, તમારા ભાઈ આ ચેલેન્જ કમ્પ્લીટ કરી વારે, બરોબર? આ જાની સાયકલ હાકીને બતાવી તમને કેવી લાગી, કેવો લાગતો હતો? મસ્ત હાકી ને? ચોથા ગેરમાં જાઓ દીદી, ઠેર હાકીને દિલ્હી મુંબઈ પોકાડી લઈને આવ્યો. હા, સ્ટન મારા હતો.
હજુ મારી જાય છે હજુ.
તો અત્યારે કે છે ને આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા અને આપણી ટાંકી ખાલી કરવા માટે છે ને ગાડી ઊભી રાખી હતી, બરોબર? તો જો કે ટોયલેટમાં ટાંકી ખાલી કરી લીધી અને તો હવે તમને ડાયરેક્ટ મળું આપણા મામાના ઘરે. તો ચલો, બને રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. અને અત્યારે કે સફરમાં હે ને ફરી પાછું બ્રેક મારી દીધો, કેમ કે છે ને અત્યારે આપણા ભાઈને ટાંકી ખાલી કરવાની, બરોબર? તો આપણે એને ટાંકી ખાલી કરી આવી દઈએ અને પછી આપણે સફર કરી દઈએ કન્ટિન્યુ, બરોબર? અને હું એકલો નહીં, આપણો ભાઈ આવ્યો સાથે, જો આ બેઠો. તો આને કઈ હારી પરની પીપી લાગી હે, તો જા ઉપર જા, આમ સાનું મનું કરીએ. જો કઈ ટાંકી ખાલી કરીને આવી ગયો હો. કરી ખાલી ટાંકી. અહીં કઈ તમે વ્યૂ ચેક કરો ખાલી, ખતરનાક વ્યૂ ચેક હો.
ફોટો શૂટિંગ.
ખતરનાક ગાઈસ જો વ્યૂ હોય. અહીંયા ફોટા પડાવે ને તો મસ્ત ફોટા આવે છે. બંને બાજુ ચાલવા. આ બાજુ કઈ ખતરનાક વ્યૂ આવે છે, આખો રસ્તો જોરદાર અહીં. અને કે આવો વ્યૂ જોઈને આપણો ભાઈ કે મારો ફોટો શૂટ કરો, બરોબર? તો આપણા હે ને આના બે ત્રણ ફોટા પાડી દઈએ હારા મસ્ત મજાના, અને પછી કે આપણો સફર કરી દઈએ કન્ટિન્યુ. તો બને વ્લોગમાં, બહુ જ મજા આવશે. તો ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા છીએ આપણે આપણા મામાના ઘરે, બરોબર? તો જો અહીંયા આપણે કઈ ચોકલેટ લાવ્યા હતા. જો આ રહી ચોકલેટ, મસ્ત મજાની ગિફ્ટ લાવ્યો ને એવી ચોકલેટ. આના બાજુ ઘરે બેનવાનું ચાલુ ગઈ. તો આમાંથી કે આપણે એકાદી ચોકલેટ બુશમાં લેવી. જો શકની સન વાઘ. અમે કઈ ચોકલેટનું કરવાનું આપણે અનબોક્સિંગ. લે ફોન પકડ, હું અનબોક્સિંગ કરું. નહીં જો. ટંટણા.
ડાર્ક.
જો મસ્ત ગાઈસ. હવે ખાઈને જોવી. તમને બધા કહેશે ને મોટા પાણી આવશે.
અમે કઈ સારી ગોળ ગોળ ચોકલેટની હે ને, આ શું હ? ચોકો. આનું અનબોક્સિંગ કરજો, બરાબર? ચોકોનું, चोको का अनबॉक्सिंग करना पड़ेगा गाइस। देखो ना गाइस, देखो ना। હોનું.
હોનું ચાંદી.
જો આ બાજુ ગાઈસ સોનું ને આ બાજુ ચાંદી, તમારે જે લેવું હોય લઈ લો લો. જો આની અંદર બોલ નીકળ્યો, દડો દડો દડો. હવે આ દડાને તોડશે એટલે કે આની અંદર બીજું કંઈક નીકળશે, તો મજા આવશે જોવાની. તો અને તોડું બરોબર, પછી તમને બતાવશું.
જો ગાઈસ, ચોકલેટ અંદર.
જો ગાઈસ, આ ઉપર તૂટી જાય ને એટલે આની અંદર આવી ચોકલેટની ચોટી જલી ને આખું ગોળો ને હાર અંદર. તો ચલો હવે ખાઈ જઈએ. અને અત્યારે ગાઈસ બે જાય આપણે જમવા, બરાબર? અહીંયા તો કઈ છે ને 7 વાગે જમવાનું બની જાય, બરાબર? વહેલા હાથ જમવાનું થઈ જાય. આપણે ત્યાં એમ ને 8 ને 9 વાગ્યા હતા આપણે ત્યાં, પણ અહીં તો 7 વાગે જમવાનું થઈ જાય. તો જો મસ્ત મજાનું જમવાનું બની ગયું છે. અને આ બાજુ કઈ જો ભજીયા લાયા, દાદી ભજીયા બતાવે. તો ચલો ફટાફટ મસ્ત મજાનું ખાઈ લઈએ. અને અત્યારે ગાઈસ બધાએ મસ્ત મજાનું જમી લીધું હોય અને બધી ટબર ગાઈસ જો ભેગી થઈ અને બરોબર.
આ તમારા ટીચર ચેવા?
જાડા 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 જાડા.
આ બધા આ બાજુ લેજો. આ નામ શું? પિંકી ટુ, પિંકી ટુ.
તન્વી.
ના, નામ પિંકી ટુ, પિંકી ટુ, એ પિંકી ટુ.
દોસ્તી છોડ કે છોડ કે.
દારૂ પીને શું લ્યા?
दोस्ती नहीं छोड़ेंगे એમ કે ये दोस्ती.
આ તમારા ટીચર બહુ મારા ચી રીતે મારા ડોરા જેવા કાતરા.
તાર જેવા જ.
તાર જે વાત. ये दोस्ती हम नहीं तोड़ेंगे, એવું ગીત ગા, ગીત તો ગા.
પણ મને નહીં આવડતું.
બાકી એટલે આ ડોરીમોન ને પાડીશ તું. એ તાર નામ ડોરીમોન હવે એની તનુની ડોરીમોન, ડોરીમોન, ડોરીમોન.
તો ખરી નીચા.
અને આ નામ બોખી. લે આ પણ બોખીને બધા દાંત હતા. બોખી ની તાર નામ બીજું પાડવું પડશે. બોબી કે ઓલી જો ઓલી બોબી કેમ જતો ને? આ ડોરીમોન તને બોબી કે. એ ડોરીમોન, તાર નામ ડોરીમોન કે તનુ? તનુ નહીં, ડોરીમોન. તો સરપ્રાઈઝ કરો.
લાઈક કરો, કરો, કમેન્ટમાં જરૂર લખજો.
પછી શું લખવાનું?
એકરા.
એકડા. કોમેન્ટમાં એકડા લખવાના આવે બોકી. શું લખવાનું કે? લાઈક કરો, શેર કરો, સરપ્રાઈઝ કરો.
લાઈક કરો, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ કરો.
અલા, સબસ્ક્રાઇબ. એટલે સરપ્રાઈઝ જ આવડે હમણાં, સબસ્ક્રાઇબ તો આવડતું જ નહીં. સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ.
અલ્યા.
સબસ્ક્રાઇબ બોલતો.
આ બોકી બોકી.
સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઇબ.
ફોનમાં જોવાની એવું કેમ કે યુટ્યુબમાં મને જોવું બહુ ગમે તો સબસ્ક્રાઇબ કરતા એવું નહીં આવડતું બોલતા બોલતો.
તો હવે ગઈ છે ને આપણે મસ્ત મજાનું ગોદડું ઓઢીને સુઈ જઈએ અને મળું હવે તમને ડાયરેક્ટ સવારે. તો બસ આજના બ્લોગમાં આપણે અહીં જ એન્ડ કરીએ છીએ. જો તમને આપણો વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલ ડીએમ બ્લોગને કરી દેજો લાઈક અને સબસ્ક્રાઈબ, અને મળી બીજા બ્લોગમાં. ત્યાં સુધી બાય.